બોલીએ અંબે માત કી જય, રઘુનાથપુરી મહારાજ કી જય, લાખો જહુ માત કી જય, ગૌ માત કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી
મહાદેવ.
આજે ભાદરવી પૂનમના મા જગદંબા અંબાના પગપાળા યાત્રિકો માટે નાગણેશ્વરી મંડપ ડેકોરેશન તેમજ શક્તિ મિનરલ વોટર દ્વારા જે સેવા કેમ્પનું આયોજન કર્યું એ બદલ ખૂબ ખૂબ અભિનંદન સાથે આશીર્વાદ આપું છું. કેમ કે સેવા કરવી એ સારા પેઢીનું પુણ્ય હોય, સારા વિચારો હોય, મિત્ર વર્તુળ પણ સારો હોય તો જ આવું કાર્ય કરવાનું આપણને વિચાર આવતો હોય છે. એના માટે મા જગદંબાના યાત્રિકો માટે જે આવી સુંદર વ્યવસ્થા ખાટલાઓની કરી, કેમ કે રાજભાઈ આ મંડળ દ્વારા જે સેવાનું આયોજન જોયું છે એટલે અતિ ખૂબ રીતે ખુશ અને આનંદ વ્યક્ત કરું છું. અને નાગણેશ્વરી મંડપ ડેકોરેશનને ખૂબ આશીર્વાદ ફળે, શક્તિ મિનરલ વોટરને પણ મા અંબાના આશીર્વાદ ફળે, વિશેષ રઘુનાથપુરી બાપુના પણ ખૂબ આશીર્વાદ ફળે. હર હંમેશા સત્યના કાર્ય કરતા રહે એવી આશીર્વાદ સાથે શુભેચ્છા પણ પાઠવું છું. વિશેષ જે આ સેવા કેમ્પની અંદર જે યુવાનો ખડે પગે રહી અને 5-7 દિવસ જે સેવા કરવાના છે એમને પણ મા જગદંબા એમની પણ કોઈ મનોકામના હોય એ માતાજી પૂરી કરે એવી માતાજીને ચરણોમાં વંદન કરી અને પ્રાર્થના કરું છું. આની અંદર જે પણ સહયોગ કર્યો હોય, જે પણ કોઈ પણ દાતા હોય, દાતાઓને પણ મા અંબાના ખૂબ આશીર્વાદ ફળે અને વિશેષ એમની હર મનોકામના પૂરી થાય એવી પ્રાર્થના કરીને વિનંતી પણ કરું છું. વિશેષ આજના તબક્કે જે સનાતન ધર્મ માટે જે લોકો કાર્ય કરી રહ્યા છે એના માટે હર હંમેશા સાધુ સંતોના આશીર્વાદ અવશ્ય ફળતા હોય છે અને જરૂર તમને બધાને ફળશે એવા રઘુનાથપુરી બાપુના પણ આશીર્વાદ આ મંડળને ખૂબ ફળે એવા દિલથી આશીર્વાદ. આ સેવા કાર્યમાં જે તન મન અને ધનથી જે સહયોગ કરી રહ્યા છે જે સતત 4 વર્ષથી આવો જે સેવા કાર્ય કરવું એ જેવું તેવું કાર્ય નથી. નિસ્વાર્થ ભાવ હોય, કોઈ અપેક્ષાઓ ન હોય ત્યારે જ આવો સેવાનો આપણને વિચારો આવતા હોય છે, સેવા કરી શકતા હોય છે. ને સારા કાર્યની અંદર ઘણા બધા પણ વિઘ્નો આવતા હોય છે. જેમ કે રાજભાઈ, રામે જન્મ લીધો એની પહેલાં રાવણે જન્મ લઈ લીધો હતો, કૃષ્ણએ જન્મ લીધો એની પહેલાં કંસે જન્મ લઈ લીધો હતો. એટલે સારા કાર્ય પાછળ પણ વિઘ્નો ઘણા બધા આવતા હોય છે, પણ મા જગદંબાના આશીર્વાદથી આ કેમ્પ ખૂબ હજુ પણ વધુ આગળ સેવા કરે એવી માતાજીને પ્રાર્થના પણ કરું છું. વિશેષ આજના જે આખા ભારતમાં જે એક સનાતન ધર્મ માટેનું જે અત્યારે સુવર્ણ યુગ ચાલી રહ્યો છે, સરકાર પણ આપણી અને આખું તમામે તમામ જે પણ સેવા કરતો હોય એમાં તમામ સહયોગ સરકાર દ્વારા કરી રહ્યા છે. અને રાજભાઈ, આપણે હરિદ્વારમાં ગયા અને ભંડારો કર્યો ત્યારે આપણને ખબર પડે કે એ લોકો જે ભારતના સંતો છે એ ગુજરાતને જે એવી મીઠી ભાવથી જે આશીર્વાદ આપતા હોય ત્યારે આપણને ગર્વ થતો હોય છે કે તમે ગુજરાતે જે સંતો અને જે સંતોનું કદાચ સંતો બેઠા હોય ને એનો જે વિચાર વિમર્શ કરતા હોય ત્યારે વચ્ચે બેઠા હોય ને એટલે આપણે ગુજરાતના કહીએ ને એટલે આપણને એક આનંદની વાત થાય છે. તમે કે ગુજરાતના એક ભારતને સનાતન ધર્મ માટે જે વિશેષ આપણને જે સહયોગ કરી રહ્યા છે એવા નરેન્દ્ર મોદી સાહેબ આપ્યા છે, ગૃહમંત્રી અમિત શાહ સાહેબ આપ્યા છે. એ જ્યારે અમે હરિદ્વારમાં ગયા અને જ્યારે સંતોએ અમને પણ આશીર્વાદ આપ્યા કે ગુજરાતની ધરતી ઉપરથી જે આ પાનુતા પુત્ર આખા રાષ્ટ્રની જે સેવા કરી રહ્યા છે એ સેવા આપણને અત્યારે પણ આખા ગુજરાતની અંદર સરકાર દ્વારા જે સેવા આપણને અથાગ મહેનત અને સહયોગ મળી રહ્યો છે, એટલે સરકારને પણ અભિનંદન આપીએ છીએ. કેમ કે આવો કાર્ય કરવો એટલે ટ્રાફિક હોય, બીજું હોય, ત્રીજું હોય, એમાં સરકારનો સહયોગ તો અવશ્ય જોઈએ. સરકાર સાથે હોય તો થતું નથી. પહેલાંના જમાનામાં આપણે કેમ્પ કરવા એટલે સરકારની મંજૂરીઓ લેવી પડે, પેલો લેવો પડે. અત્યારે ગમે તે સનાતન ધર્મનું કામ કરો ને ઝંડો ઉપાડો એ કોઈ મંજૂરી હોતી નથી. એટલે આજના તબક્કે તમામ આ જે સેવા કરનાર સેવકો છે એમને ખૂબ માતાજી જગદંબા લાભ આપે. અને વિશેષ કે હમણાં અમે હરિદ્વારમાં રઘુનાથપુરી આશ્રમના સેવકો અને તમામ સનાતન ધર્મપ્રેમી જનતા આખી હરિદ્વારને જઈને એક મહા ભંડારો કર્યો. એ ભંડારાની અંદર રાજભાઈ અભિનંદનને પાત્ર છે કે આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ 25 કલાકનો સમય આપ્યો મા ગંગાની ગોદ ઉપર. અને તોય પણ સહેજે પણ રાજભાઈ ઉતાવળ નહીં. સંતો કે આટલા મોટું, આટલું બીજી છે, આટલું છે, તો તમને કે ના, મને સંતોનામાં જે એમના જે વિચારો કલાક જે જાણવા મળ્યું, એમના જે વિચારો હતા એ વિચારો જોઈ એ ભારતનું આજના આ અંબાના કેમ્પના સેવાર્થે કહું છું તમને કે આવતો સમય એ આપણું ભારતનું ભવિષ્ય છે.
અને વિશેષ ખૂબ આપણને ઉપયોગી બનશે. અને આ સનાતન ધર્મ માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. એમના જે વિચારો જોઈને એ સનાતન ધર્મને કઈ રીતે આગળ આવે, કઈ રીતે મદદ થાય, એના માટે તમામ સરકાર અને તમામ સનાતન અને હિન્દુ સંગઠનો જે કામ કરી રહ્યા છે એ આપણે બધા જનતાને સાથે મળી અને આ સુવર્ણ યુગની અંદર કામ કરશું તો આવનારી પેઢીઓ આપણા માટે ખૂબ આશીર્વાદરૂપ ફળશે. વિશેષ આજના તબક્કે ખૂબ આનંદ અને ઉત્સવની વાત છે રાજભાઈ. મને તો અતિ આનંદ છે કે આવું મંડળ બેઠું હોય, આ મંડળની અંદર આવો સેવાનો કેમ્પ થતો હોય અને વિશેષ આટલા આશીર્વાદ, આટલા જે છે ને, તમારી પેઢીએ કોઈ દાડો થાટલો નહીં આવે. અને આ પેઢીનું કોઈક ભવિષ્ય જાગવાનું હોય તો આ સેવા કેમ્પમાં આહુતિ અપાય છે, ન કપાતી નથી. અને સેવા તો ઘણા બધાને કરવી હોય છે, કરોડો અબજો રૂપિયા હોય છે, પણ એક રૂપિયો વાપરી શકતા નથી, કોઈ વાપરવા વાળું નથી, એવી પણ પ્રશ્ન બને છે. ને આપણે જાતે એનો ઉપયોગ કર્મ, આપણે જ્યારે પણ મનુષ્યનો આ જન્મ છોડશું ને એટલે આપણે કર્મ જ સાથે આવવાનું છે, લક્ષ્મી કે પૈસા કે કોઈ સાથે આવવાનું નથી. એટલે જેટલા તમારી જાતે જેટલા કર્મ કરશો એટલા કર્મ સાથે આવવાના છે. તમે સારું કર્મ કરી રહ્યા છો, એ કર્મના લીધે તમને ખૂબ ખૂબ આશીર્વાદ. આખી રાત તમારી સોશિયલ મીડિયા ટીમને, એ તો અમારી છે, કાપરાની જે સોશિયલ મીડિયા ટીમ છે એમને ખૂબ ખૂબ અભિનંદન. હજુ પણ ખૂબ આગળ વધે, આ ટીમને ખૂબ આશીર્વાદ ફળે. નાગણેશ્વરી મંડપને સિદ્ધિ મિનરલ વોટર્સને ખૂબ પણ આશીર્વાદ ફળે મા જગદંબાના. વિશેષ આજના તબક્કે ખૂબ સેવા કરે અને ખૂબ આગળ વધે એવા આશીર્વાદ સાથે બોલો સનાતન ધર્મ કી, ભારત માતા કી.